નમસ્કાર મિત્રો, આજના દિવસમાં આપણે સંવત બે હજાર ને બ્યાસી પોષ સુદ પૂનમને શનિવારના ચોઘડિયા અને રાશિ ભવિષ્ય વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, આ વિડીયોમાં અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આજના દિવસના શુભ ચોઘડિયાની વાત કરીએ તો શુભ ચોઘડિયું આઠને ઓગણપચાસથી ચાલુ થઈને દસને દસ સુધીનું રહેવાનું છે. ત્યાર પછી ચલ ચોઘડિયું બારને એકાવનથી ચાલુ થઈને બેને બાર સુધીનું રહેવાનું છે. ત્યાર પછી વાત કરીએ લાભ ચોઘડિયું બે ને બારથી ચાલુ થઈને ત્રણને તેત્રીસ સુધીનું રહેવાનું છે. ત્યાર પછી અમૃત ચોઘડિયું ત્રણને તેત્રીસથી ચાલુ થઈને ચારને ચોપન સુધીનું રહેવાનું છે. મિત્રો, હવે વાત કરીએ રાત્રિના ચોઘડિયાની. તો રાત્રિના ચોઘડિયામાં સૌ પ્રથમ લાભ ચોઘડિયું છ ને ચૌદથી ચાલુ થઈને સાતને ચોપન સુધીનું રહેવાનું છે. ત્યાર પછી શુભ ચોઘડિયું નવને તેત્રીસથી ચાલુ થઈને અગિયારને બાર સુધીનું રહેવાનું છે. ત્યાર પછી અમૃત ચોઘડિયું અગિયારને બાર વાગ્યાથી ચાલુ થઈને બારને બાવન સુધીનું રહેવાનું છે. મિત્રો, ત્યાર પછી છે ચલ ચોઘડિયું બારને બાવનથી ચાલુ થઈને બેને એકત્રીસ સુધીનું રહેવાનું છે. ત્યાર પછી લાભ ચોઘડિયું પાંચને ઓગણપચાસથી ચાલુ થઈને સાતને ઓગણત્રીસ મિનિટ સુધી રહેવાનું છે. મિત્રો, ત્યાર પછી હવે વાત કરીએ આજના રાશિ ભવિષ્યની. તો મેષ રાશિના લોકો વિઝા માટે શુભ સમાચાર છે. વૃષભ રાશિના લોકોને અચાનક લાભ થઈ શકે છે. મિથુન રાશિના લોકોને સ્વાસ્થ્ય જાળવવું ખૂબ જ જરૂરી છે. કર્ક રાશિના લોકોને આળસ વૃત્તિને ટાળવી જોઈએ. સિંહ રાશિના લોકો માટે ઉધારી ન કરવી. કન્યા રાશિને વિદેશ જવાની તક મળી શકે છે. તુલા રાશિવાળા લોકો વડીલો સાથે સુમેળ થશે. વૃશ્ચિક રાશિ મુસાફરીનું આયોજન થશે. ધન રાશિ નોકરીમાં બઢતી થાય. મકર રાશિ કારણ વગરની કુસ્તી રહેશે. કુંભ રાશિ વડીલોની મિલકત મળી શકે છે. મીન રાશિના લોકોને યોગથી ફાયદો થશે. મિત્રો, આજના દિવસને પોષી પૂનમ તરીકે ઓળખવામાં આવે છે, જે બહુ જ મહત્વપૂર્ણ છે, કેમ કે આજના દિવસે જ બહેન ભાઈના લાંબા આયુષ્ય માટે પૂરો દિવસ ઉપવાસ કરીને વ્રત કરે છે અને સાંજે ચાંદા મામાના દર્શન થયા પછી એ વ્રતને તોડે છે. મિત્રો, પોષી પૂનમનું વ્રત કથાનો આખો વિડીયો હું લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું, એ અવશ્ય જોઈ લેવી. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને સંસ્કૃતિને લગતા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી. ધન્યવાદ.